મિત્રો, શુભ સવાર સૌને, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે હું ટોટલી 50 પૈસાનો વીડિયો લઈને આવ્યો છું, તો ધ્યાનથી સાંભળો અને લખી લો જે તમને કિંમત અપાવી શકે છે. જે ચલન કોપર નિકલના છે, એ જે ચલનમાંથી બહાર થઈ ગયા છે, અત્યારે ચાલતા નથી. તો તમને અમુક તો ખબર હશે, 1957, આ મારી પાસે 1962નો છે. તમારે 1957 કોપર નિકલ એ તમને 30-40 હજાર રૂપિયા એક 50 પૈસા અપાવી શકે છે. બીજો સિક્કો છે 1959, બરાબર? જેન્યુન હશે, ચમચમાતો આવો તો તમને એની કિંમત પણ એટલી જ અપાવશે, 40-50 હજાર રૂપિયા એક 50 પૈસા તમને અપાવી શકે છે. જોઈ લો, સિક્યુરિટી એજ પણ જોઈ લો. મારી પાસે નથી, અત્યારે મળવા પણ મુશ્કેલ છે, કારણ કે સિક્કાની છપાઈ ઓછી થઈ છે અને બજારમાં ફેક કોઈન બહુ આવી ગયા છે, ડુપ્લિકેટ. તો સાવધાન રહેજો. આ તો શું છે કે આપણા દાદા દાદીએ કોઈએ સંગ્રહ કર્યા હોય અને આપને મળે તો સંભાળીને રાખો. અને કોઈ પણ એક્ઝિબિશન ભરાય અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ, જુનાગઢ, તો જઈને તમે ત્યાં સેલ કરી શકો છો. પછીનો સિક્કો હું તમને બતાવું. આ ટાઈપનો સિક્કો આવશે. મારી પાસે 75 છે, 78 છે, પણ એ મારી પાસે કંઈક મુકાઈ ગયો છે. જોઈ લો, 5ની જગ્યાએ 8 હોય આવો સિક્કો હશે, કોપર નિકલનો. મિન્ટ હશે મુંબઈ મિન્ટ. જે પહેલાં બે સિક્કા બતાવ્યા એમાં કોઈ મિન્ટ 57 ને 59નો એમાં મિન્ટ ઇસ્યુ નથી, બરાબર? પણ 78માં, 1978માં મુંબઈ મિન્ટ વેલ્યુએબલ છે. જો તમારી પાસે આ પ્રકારનો સિક્કો હશે તો તમને ઓછામાં ઓછા 2થી 5 હજાર રૂપિયા અપાવી શકશે. તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. જોઈ લેજો, આ મુંબઈ મિન્ટ છે. તમારે લેવાનો છે 1978. મારી પાસે છે 1975. તમે વિડીયોમાં જે જોઈ રહ્યા છો એ 1975 છે. તમારે 3 સાલ પછીનો લેવાનો છે, 1978 મિન્ટ મુંબઈ. પછી આવો સિક્કો આવશે, જોઈ લેજો, બરાબર? ડિઝાઇન બદલાઈ ગઈ છે, કોપર નિકલ છે. તમારે લેવાનો છે 1983, બરાબર? એની કિંમત છે 200થી 350, કલકત્તા, બરાબર?
પછી આવો જ સિક્કો હશે, મારી પાસે નથી, પણ તમને હું એની સિક્કો બતાવીને તમને તારીખ કહી દઉં કઈ તારીખમાં છપાયેલો હશે. 1986 મિન્ટ હશે આજ, મુંબઈ, જોઈ લો, મુંબઈ મિન્ટ 1986, 500થી 700 રૂપિયા અપાવી શકે છે. ડિમાન્ડ એન્ડ કન્ડિશન, ઘસ્યો પીટો સિક્કો હશે તો કિંમત ઓછી મળશે. અત્યારે હોય તો સંગ્રહ કરી રાખો, આગળ ઉપર તમને લાભ થઈ શકે છે. પછી મિત્રો આ જ સિક્કો છે 1988 નોઈડા. હું તમને કહી દઉં, આવા સિક્કાની જે વિડીયોમાં તમને મોબાઈલ નંબર બતાવે ને એ વિડીયો જોવાનું ટાળજો. બીજું કે સિક્કા ઓનલાઈન વેચવાની પ્રથા બંધ કરજો મિત્રો, તમે ફ્રોડ બનશો 100%. પહેલી પર તમારી પાસે આરબીઆઈનો લેટરના ફોર્મના પૈસા માગશે, પછી તમે આપશો 2-3 હજાર, પછી તમારી પાસે જીએસટી બાબતમાં પૈસા માગશે. એ રીતે તમારી પાસે કકડે કકડે 2, 5, 10, 15 હજાર માગતા રહેશે, તમે આપતા રહેશો. તમને લાલચ હશે કે મારો એક સિક્કો 15 લાખમાં વેચાય છે તો આપવામાં શું વાંધો, પણ ખરેખર એ ફ્રોડ હોય છે. તમે પૈસા આપવાનું બંધ કરશો એટલે એ તમારો નંબર બ્લોક કરશે, તમારા પરસેવાની કમાણી ડૂબી જશે. તો મારા વાલા મિત્રો, એવા વિડીયો જોવાનું ટાળજો. હા, સિક્કા વેચાય છે પણ એની તમે જાણકારી લો અને એક્ઝિબિશનમાં જવાનું રાખો શક્ય હોય તો. બાકી સિક્કા 100% વેચાય છે, પણ કેવા કે જે વિડીયોમાં બતાવે છે એવા, કેમ કે છપાઈ ઓછી છે અને કલેક્શન જે કરવાવાળા છે એ વધારે છે, બરાબર. કિંમત કેમ વધારે છે? કારણ કે એ સિક્કા મળવા ઇમ્પોસિબલ છે, શક્ય જ નથી, એટલે એની કિંમત વધી જાય છે. મારી પાસે ઢગલો સિક્કા છે પણ છતાં એવા સિક્કા નથી મળતા. તો મિત્રો ધ્યાનથી સાંભળો અને સમજો. પછી આવો જ સિક્કો આવશે 1989 હૈદરાબાદ. હૈદરાબાદને ખબર પડે ને તમને, સ્ટાર, મિન્ટની નીચે સ્ટાર, એ તમને અપાવશે 500થી 1000 રૂપિયા. તો ધ્યાનથી સમજી લો મિત્રો, બરાબર. બીજી કોઈ આડીઅવળી વિડીયો જોવાનું બંધ કરજો. તમને યોગ્ય લાગે, સારા સમજો એવા વિડીયોને તમે સમજો. અને હું સિક્કા વેચતો નથી, હું સિક્કા ખરીદતો નથી, હું જાણકારી આપું છું, એક્ઝિબિશનમાં જાઉં છું, જાણું છું, સમજું છું અને મારી રીતે હું કલેક્શન કરતો રહું છું, બરાબર.
અને સિક્કાને નાના છોકરાની જેમ સંભાળીને રાખો, એક બોરીમાં ભરીને ના મૂકશો. સિક્કાની ઉપર કોઈ ડાઘ, સ્ક્રેચ પડશે તો કિંમત ઘટી જશે. તો મિત્રો, નાના છોકરાની જેમ સિક્કા સંભાળી રાખો. જો મિત્રો, આ બે સિક્કા તમે ધ્યાનથી સમજો, તમને ખ્યાલ આવશે કે કિંમત કેમ વધી જાય છે. બે એક જ સનના સિક્કા છે, જોઈ લો. હું તમને બતાવી દઉં શાંતિથી. આ બે સિક્કા તમે ધ્યાનથી જુઓ, તમને શું ફરક લાગે છે અને કિંમત કેમ વધી જાય છે. આ સન જુઓ તમે, 1962, 1982 મુંબઈ મિન્ટ, 1982 મુંબઈ મિન્ટ. આ તમે સન જોશો તો પરફેક્ટ છે. આ સન તમે જોશો ડબલ થઈ ગઈ છે, બરાબર. નેટ અહીંયા લખેલું છે એ પણ જાડું થઈ ગયું છે. એટલે આવા સિક્કા જે તમને ડિફરન્સ લાગે ને, જુઓ બે સિક્કા તમે જોશો ને તો બેયમાં તમને ફરક લાગશે. ડબલ ડબલ છપાયેલું છે, જુઓ, જાડું અને ડબલ. આમાં તમે જુઓ, તમે એકદમ વાંચી શકશો, રાષ્ટ્રીય એકતા, નેશનલ ઇન્ટિગ્રેશન. આમાં તમે જુઓ તો જાડું છપાયેલું છે, બરાબર. નકશો જુઓ, આમાં નકશો જુઓ તો આ સિક્કો તમને 7થી, સોરી મિત્રો, 1000થી 2000 રૂપિયા તમને અપાવી શકે છે. જુઓ, આવા સિક્કા તમને દેખાય તો તેને તમે સાચવો. જો મારી પાસે 3-4 છે, સાચવીને રાખો. બે મૂક્યા અહીંયા, બે મારા હાથમાં બીજા. જુઓ, એક જ સિક્કો એવો છે કે તમને સનમાં ડિફરન્સ લાગે. આ બે મૂક્યા, આ ત્રીજો મિત્ર જુઓ, અને એ સિક્કો જુઓ છે. તો આવા સિક્કા તમે હોય બારીક, શું આમાં હોય છે, નાની નાની કમી, નાની નાની ખામીઓ સિક્કાની કિંમત વધારી દે છે. તો મિત્રો, વિડીયાને મારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં લખો હર હર મહાદેવ, જય માતાજી લખો મિત્રો. લાઈક શેર કરવામાં મિત્રો કોઈ પૈસા લાગતા નથી, એક સેકન્ડ લાગે છે. હું તો બહુ જોઉં છું કે જે વિડીયોમાં મોબાઈલ નંબર આવે છે એને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ઢગલા ભરી ભરીને આપે છે. તો મિત્રો, એવું શા માટે?
સત્ય કડવું લાગે છે એટલે માણસોને લાગે છે કે લાઇક, શેર, લાઇક, સબસ્ક્રાઈબ કરવામાં તકલીફ લાગે છે. હાલના કળિયુગના જમાનામાં ખોટાની બોલબાલા હોય છે, સાચું કડવું લાગે. તો મિત્રો, સત્ય હંમેશા માટે વિજય થાય છે એ ગીતામાં પણ કહેલું છે. ધીરજ રાખો, ભગવાનના ઘરે દેર છે, અંધેર નથી. તો મિત્રો, વાલા મિત્રો, વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવનારા વિડીયો તમારી સુધી જલ્દી પહોંચે. આ બે 50 પૈસા જુઓ, જવાહરલાલ નહેરુ, એક જ સન. આ રીતે સિક્કા હોય ને મિત્રો, એકમાં અંગ્રેજીમાં લખ્યું છે, જુઓ, આમાં અંગ્રેજીમાં છે જવાહરલાલ નહેરુ, આમાં હિન્દીમાં છે. તો હિન્દીવાળો સિક્કો વેલ્યુએબલ થઈ જાય છે, જે તમને 500થી 1000 રૂપિયા અપાવી શકે છે. આવી કન્ડિશનમાં પણ માણસો ગોતે છે પણ મળતા નથી, મળવા અસંભવ છે. કેમ કે છપાઈ ઓછી છે. તો મિત્રો, સમજો, જાણો અને પછી આગળ પગલું ભરો. બાકી દોટ મૂકીને જશો તો તમારા ભાડાના પૈસા, જવા આવવાના ભાડાના પૈસા, ખાવા પીવાનું બરબાદ થશે. માત્ર પહેલાં સમજો, જાણો સિક્કાના વિશે, પછી તમે આગળ વધશો તો તમે 100% તમારી જીત થશે. અત્યારે નાના નાના છોકરાઓ કેટલા કેટલા કલેક્શન કરીને આવે છે, ક્યાંથી કરે છે? એની મહેનત છે. તો મહેનત વગરનું ફળ મળતું નથી, બરાબર? મિત્રો, આ ઇન્દિરા ગાંધી છે, જુઓ, ચમચમાતા સિક્કા છે. લોકોને એમ છે કે આના પૈસા બહુ આવે. મારી પાસે જોઈ લો, યુએનસી કન્ડિશન છે, જે અત્યારે છપાઈને આવ્યા હોય ને એવા. જેની કિંમત કેમ મેં કીધું 1957ના 50 પૈસા, 19 આવા હશે ને તો તમને 1 લાખ રૂપિયા અપાવશે. 1957, 1960, બરાબર? આવા મળવા અસંભવ છે. આવા તો શું, ઘસાપીટા મળવા પણ અસંભવ છે. આ ઇન્દિરા ગાંધી તમને એક 50 પૈસા 10થી 15 રૂપિયા અપાવી શકે, જોઈ લો. મિત્રો, વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. વધારે કંઈ કહેતો નથી, બાકી આપની મરજી, બરાબર? એક કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂર લખશો, જેથી મારી મોટિવેશન વધે. જય માતાજી જરૂર લખજો મિત્રો. તો મારા વિડીયોને અહીં વિરામ આપું છું. કાલે બીજો વિડીયો ઉતારીશ. મારી પાસે બહુ સિક્કા છે જેની કિંમત તમને અપાવી શકે છે. એક 25 પૈસા તમને 1 લાખ રૂપિયા સુધી અપાવી શકે છે, પણ એ મળવા અસંભવ છે. જે વિડીયોમાં બોલું એવા 25 પૈસા હશે ને તો 110% તમને અપાવી શકે છે. અમે તમને કીધું 1957ના પૈસા પૈસા, 1959ના આવા સિક્કા ચમચમાતા હશે તો તમને અપાવી શકે લાખો રૂપિયા. તો મિત્રો, મારા વિડીયોમાં કંઈ મારાથી ભૂલચૂક થઈ હોય તો ક્ષમા માગું છું. બાકી વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખજો. જય હિન્દ, જય ભારત, હર હર મહાદેવ હર.